ભુજમાંથી એકતાલીસ લાખના કોકેન સાથે બે શખ્સો ઝડપાયા. કચ્છ જિલ્લામાં માદક પદાર્થના વેચાણની પ્રવૃત્તિ સામે પશ્ચિમ કચ્છ પોલીસે મોટી કાર્યવાહી કરી છે, જેમાં ભુજના કોડકી નજીકથી નશીલા પદાર્થનું વેચાણ કરતા બે શખ્સોની ધરપકડ કરી છે. આ બંને ઇસમો પાસેથી એકતાલીસ લાખની કિંમતનું કોકેન અને અફીણ જપ્ત કરવામાં આવ્યું છે. ભુજના કોડકી રોડ પર આવેલી ઓક્સફોર્ડ સોસાયટીમાંથી એસઓજીએ મયુર રસિકલાલ સોની અને પંજાબના ગુરુદેવસિંહ ઉર્ફે મનિંદર સિંહને ઝડપી લીધા છે. આરોપીઓ પાસેથી એકતાલીસ ગ્રામ કોકેન અને બે ગ્રામ અફીણ મળી આવ્યું છે અને પોલીસે આરોપીઓની કાર, મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ છેતાલીસ લાખ વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. S O G police inspector K M Gadhvi અને તેમના સ્ટાફને મળેલી બાતમીને આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓએ કબૂલ્યું કે તેમણે આ માદક પદાર્થ પંજાબથી એક અજાણ્યા શખ્સ પાસેથી મળ્યો હતો. પોલીસે આરોપીઓ વિરુદ્ધ મનકુવા માનકુવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કચ્છમાં દરિયાઈ માર્ગે અને અન્ય રસ્તે આવતા માદક પદાર્થોના વેપલા સામે પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે અને બંને આરોપને આરોપીને કોર્ટમાં હાજર કરાતા તેમને ત્રણ દિવસના રિમાન્ડ મળ્યા હતા.
તો ભુજમાંથી કોકેન ઝડપાયું છે, એસઓજી પોલીસે કાર્યવાહી કરી છે, કેટલાનો મુદ્દામાલ, શું કાર્યવાહી થઈ છે?
હા, જેમ આપણે જાણીએ છીએ કે કચ્છ જિલ્લો એ આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે અને દેશની રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને નુકસાન કરવા માટેના અનેકવાર પ્રયાસો થતા રહે છે. એટલે આ બાબતે ખાસ અમારા જે રેન્જ આઈજી છે જે ચિરાગ કોરડિયા સર અને એસપી શ્રી વિકાસ સુંદર સાહેબ દ્વારા અવારનવાર એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ, સ્થાનિક પોલીસને સૂચનાઓ આપવામાં આવતી રહે છે. અને એ બાબતે ખાસ કરીને જે યુવાધનને બરબાદ કરે તેવી પ્રવૃત્તિઓ ધ્યાને આવે છે, એટલે એના માટે નશાકારક જે વસ્તુઓ છે, એનડીપીએસ ડ્રગ્સ, એના માટે ખાસ વોચ રાખવાની અને મળી આવે તો કાયદેસર કાર્યવાહીની સૂચના આપવામાં આવેલ હતી. એ આધારે એસઓ એસઓજીને બાતમી મળેલ હતી અને બાતમી આધારે એ લોકોએ કોડકી રોડ પર ઓક્સફોર્ડ સોસાયટીમાં એક આઈ ટ્વેન્ટી ગાડીમાં એકતાલીસ ગ્રામ કોકેન અને બે ગ્રામ અફીણનો મુદ્દામાલ પકડેલો છે, જેમાં બે ઈસમોને એ મુદ્દામાલ સાથે પકડવામાં આવેલા છે. એ મયુર રસિકલાલ સોની કરીને છે, એ ત્યાં ઓક્સફોર્ડ સોસાયટીનો જ રહેવાસી છે, અને બીજો છે ગુરુદેવી સિંહ ઉર્ફે મનિંદર સિંહ સતનામસિંહ કારુ, એ પંજાબનો રહેવાસી છે. એ બંને ઈસમોને આ મુદ્દામાલ સાથે ગાડી અને રોકડા રૂપિયા અને કુલ છેતાલીસ લાખ જેટલા મુદ્દામાલ સાથે પકડવામાં આવેલ છે.
સાહેબ, કોકેનનો જથ્થો ક્યાંથી આવ્યો હતો, કોને આપવાનો હતો, તે કઈ દિશામાં તપાસ કરી?
હા, એ લોકો આ બંને જણા આ કોકેનનો જથ્થો એક અઠવાડિયા પહેલાં, એક સપ્તાહ પહેલાં પંજાબથી લાવેલા હતા. એ લોકો જાતે ગયા હતા પંજાબ લેવા માટે. કોની પાસેથી લીધેલો એ હવે એમની પાસેથી પૂછપરછ ડિટેલમાં કરવામાં આવશે અને એ પણ શોધી કાઢવામાં આવશે.
સાહેબ, હાલ શું કાર્યવાહી કરી રહી છે પોલીસ આમાં?
આ બંને ઇસમો વિરુદ્ધ ગુનો માનકુવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની તપાસ ચાલુ છે અને આજરોજ નામદાર કોર્ટમાં એ લોકોને પ્રોડ્યુસ કરીને એ લોકોના રિમાન્ડ માંગવાની પ્રોસિજર કરવામાં આવેલી છે.
સ્થાનિક અન્ય કોઈ લોકોની સંડોવણી કે કોને આપવાના હતા તે દિશામાં?
હા, એ પણ હજી એ લોકો પાસેથી પૂછપરછ કરવાથી એ જાણવા મળશે કે અહીંયા કોને વેચવાનું હતું, કારણ કે અઠવાડિયા પહેલાં એ લોકો આ એકતાલીસ ગ્રામ જે જથ્થો લાવેલા એમાંથી સ્થાન પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળ્યું છે કે આમાંથી હજી સુધી કંઈ વપરાયો નથી. એટલે એ કોને આપવાનો હતો, કદાચ ડિલિવરી લેવા કોઈ ના આવ્યું હોય અથવા તો શું છે એકચ્યુઅલ જે ઇન્ફોર્મેશન છે, હવે રિમાન્ડ દરમિયાનની પૂછપરછમાં જાણવા મળશે.